Gujarat અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અવારનવાર સંતો અને મહંતોના જે વિવાદ છે એ સામે આવી રહ્યા છે અને એમાંય જુનાગઢ જિલ્લાનું જે વિસાવદર છે ત્યાં satadhar જે સ્થાનક છે ત્યાંના મહંત વિજયગીરી બાપુ છે એમનો વિવાદ પણ ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને એમાં નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. અને આ જે વિવાદ છે Satadharનો, એને લઈને આપાગીગા ઓટલાના મહંત છે Narendra Bapu એ પણ એક ખુલાસો કરવા જઈ રહ્યા છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. વિસાવદરનું satadhar જે અનેક લોકોની આસ્થાનું પ્રતીક છે, ત્યાંના મહંત છે વિજયગીરી બાપુ, એ છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે, વિવાદમાં છે. એનું કારણ એ છે કે વિજયગીરી બાપુના સગા ભાઈએ એમના પર, એમના કેરેક્ટર ઉપર, એમના ચરિત્ર પર આક્ષેપ મૂક્યા હતા અને એમના પર ભ્રષ્ટાચારના પણ આરોપ મૂક્યા હતા અને એને લઈને વિવાદ છે ભારે ચર્ચામાં આવ્યો હતો. અને આ ઉપરાંત એ જગ્યાએ એક અલગ રૂમમાં રહેતા એક ગીતા વ્યાસ નામના મહિલા છે, એમની સાથેના વિજયગીરીના જે સંબંધો છે એને લઈને પણ આક્ષેપો થયા હતા અને એના કારણે વિજય બાપુ છે સતત ચર્ચામાં રહ્યા, સતત વિવાદમાં રહ્યા. અને આ વિવાદ દરમિયાન વિજયગીરી બાપુએ તમામ આક્ષેપો છે, જે આરોપો છે એના ખુલાસા પણ કર્યા અને એમને નકારી નાખ્યા, એમનો રદિયો આપ્યો. અને આમ છતાં વિવાદ છે એ બંધ થવાનું નામ નથી લેતો. એ દરમિયાન આપાગીગા ઓટલાના જે ચોટીલામાં આપાગીગા ઓટલો છે ત્યાંના મહંત છે જે પોતાને નરેન્દ્ર બાપુ ગણાવે છે અને એમનું નામ છે નરેન્દ્ર સોલંકી, જે રાજકોટના છે, એમણે પણ હવે આ વિવાદમાં ઝંપલાવી દીધું છે. થોડાક સમય પહેલા મીડિયાએ તેમને સવાલ કર્યો હતો કે તમે પોલીસ સ્ટેશને શું કામ ગયા હતા, ત્યારે આ નરેન્દ્ર બાપુ એવું બોલ્યા હતા કે હું તો વિજયગીરી બાપુ અને ગીતા વ્યાસને પોલીસ પ્રોટેક્શન મળે એના માટે પોલીસને રજૂઆત કરવા માટે ગયો હતો. અને તેમણે એવો દાવો કર્યો હતો કે હું મારા પોતાના ખર્ચે વિજય બાપુને રક્ષણ મળે એ માટે તૈયાર છું. અને એવો દાવો કર્યો હતો કે હું જ્યારે વિજય બાપુને મળવા ગયો ત્યારે વિજય બાપુ મને નમી પડ્યા હતા, એવા પણ દાવા આ નરેન્દ્ર બાપુએ કર્યા હતા. અને હવે આ નરેન્દ્ર બાપુ એટલે કે નરેન્દ્ર સોલંકીએ સોશિયલ મીડિયા પર એક મોટી જાહેરાત કરી છે કે આજે રાત્રે, આજે 21 જાન્યુઆરીએ રાત્રે 9 વાગે તેઓ Satadharનો જે વિવાદ ચાલે છે એમાં સત્ય બહાર લાવશે, સત્ય શોધવાની કોશિશ કરશે. તો હવે રાત્રે 9 વાગે તેઓ શું જાહેર કરે છે સોશિયલ મીડિયાના માધ્યમથી એ જોવાનું રહેશે. આ વિશે, આ વિવાદ વિશે અને આ નરેન્દ્ર બાપુના દાવા વિશે અને Satadharના વિજયગીરી બાપુના વિવાદ વિશે તમારું શું માનવું છે? ક્યાં જઈને અટકશે આ વિવાદ? તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.